તમે જોયું, એક વાત અલગ બની. બાપાને ફુલહાર પહેરાવ્યો અલગ.
કહેવા માંગુ છું, કોઈ વ્યક્તિ નથી નડતી, કરેલા કર્મો આપને નડેરા. જેવું કર્મ એવું ફળ મળે આપને. તો આપણે એકબીજાને દોષ આપીએ, જેઠાણી આવા, સાસુ આવા, કોઈ એવા નથી, બધા સારા જ છે. પરિવારમાં એકતા હશે ને તો જ ભક્તિમાં આગળ વધાશે. આપણે તો લેડીઝ તો દેખા દેખી ઓલી કરે છે ને અમને ખપે. મજા આવતી બધા ભેગા બેઠા ને તું તારી કરવાની બહુ કરી નાખી Gurudev તમારા હૃદયથી. પણ બસ તમારા આશીર્વાદ કૃપાથી જે વાણીનો અવસર મળ્યો હોય, બસ હવે પાછા નહીં પડી. બસ હવે જાગશું ને જગાડશું. ને ખરેખર બધા પુનાવાસીઓ, મારો અધિકાર નથી આ બોલવાના, મારું તો નાનું નથી, તો શરીરથી તમે બધા વડીલ, પણ કંઈ બી કહેવાય જુઓ તો હૃદયથી ક્ષમા માંગુ. બસ ગુરુના પગલે પગલે હાલો, બ્રહ્મ પોતે દેખાઈ જશે. બ્રહ્મ જોવા જવું ના પડે, પાત્રતા થાય ને તો ઘરે ગુરુ દેવા આવે આપણે. પાત્ર જ ભરેલું હોય આપણું કચરાથી, કામ ક્રોધ લોભ મોહ, બસ ઈ જ દેખાયું. ખાલી કરો, અંદર બ્રહ્મ દેખાશે. ગુરુ શું કરવા મળ્યા જીવનમાં આપને? આજ બચ્ચાના માતા પિતા ના હોય તો ચાલે? ના ચાલે. એમ આપણા બા પછી ક્યાં ભટકવાની જરૂર હોય? ગુરુએ કઈ ના દીધું એમ કોઈ બોલતા નહીં. ગુરુ મળ્યા, મંત્ર મળ્યો, બસ હાલ્યા જાઓ, ભક્તિ કરતા જાઓ. હવે શું ખબર, મીરાના ગુરુ નતા, કાનુડો કાનુડો કરતી હતી, કરવા પડ્યા ને એને ગુરુ. બાપને મળ્યા એટલે આપણે મૂકીને કાનુડો કાનુડો કરવા માંડી ગયા. તો બસ ગુરુ કને માથું નમાયું, બસ એના ઉપર વિશ્વાસ રાખો, શ્રદ્ધા રાખો, સાચી નીતિ રાખો, અનીતિ કરવાનું મૂકી દઈએ. આપણે બધા ખરેખર આજ એકતા, આપણે એકબીજાનો હાથ નથી પકડતા, પગ પકડી રહ્યો. હાથ ચાલો દેખાવા કરી રહ્યા, ખોટા દેખાવા. અખર હું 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 કોણ હું, હું કોણ હું, કઈ ખબર કે નહીં? સ્વયંને ઓળખો, ઘટમાં જ બેઠા ગુરુ ક્યાંય દૂર નથી, કેરાના ક્યાં નથી, કણે કણમાં પરમાત્મા Gurudev વ્યાપક છે. એક જગ્યાએ ગુરુ વગર બ્રહ્મ વગર ખાલી નથી. તો આપણે મંદિરમાં ગોતવા જઈ ગુરુ પરમાત્મા ક્યાં મળશે, ક્યાં મળશે? એ આપણા ઘરમાં જ બેઠા. ગુરુએ શું કીધું? મારાથી પહેલા તમારા માવતર ઈ હતા તઈ આપને ગુરુ મળ્યા. ધરતી ઉપર એને 9 મહિના આપને કોખમાં રાખ્યા, ઈ જ આપને નથી ખપતા.
તો ગુરુ ક્યાંથી રાજી થાય? બધાને એ છે, આપણા મમ્મી પપ્પા હખર રે તો આ કેના મમ્મી પપ્પા હે ને. આ પેલું જ પગથિયું આપણે બધાનું કાચું હોય. પરિવાર કેને જોઈતો નથી ને પરમાત્મા જોઈએ રા. તો પરિવારના ઘટે ઘટમાં પરમાત્મા વ્યાપક હે. તો બસ એનામાં દર્શન કરો. સાસુ જોતા હતા તદી નડતા હતા, હવે એના અંદર કોણ દેખાય? પરમાત્મા. જો છે દૂર Gurudev. બસ આ Gurudev આપને બધાને સિક્કા લગાડવા આવ્યા કે જી કરો ને ખોટું નથી ને આગળ વધો, બીજું કઈ જ કહેવા નથી આવ્યા. તો ખરેખર પરિવાર એક થઈને રહી આપણે બધા. આ નીલમ શું, નીલમની કઈ તાકાત છે કે એટલા વચ્ચે બોલી શકે? એને તો કઈ નતું આવડતું, બસ આ મજા આવતી હતી બેઠા બેઠા બધાને જોવાના, આમ જાય તેમ જાય, પણ જોઈ લીધા ઘટોઘટમાં પરમાત્મા વ્યાપક હે. બસ આનંદ આવે, જેવો છે તેવો તારો બાળક છું Gurudev સ્વીકારજે. સ્વીકારે ને Gurudev. આપણું બાળક ગમે તેવું કાર્ય કરે તો આપણે કે બેટા હું છું તારી સાથે, કહીએ ને આપણે. આપણું બાળક કાંઈ ખરાબ કામ કરે તો આપણે 2 દી રિહાય છે, 3 દી ના બોલી, પણ આ બાપ હે ને બાપ, એ તો એક દી ના રિહાય. આપણે ગુરુ સાથે રહેજો, એ તો કણે કણ એક એક સેકન્ડ દૂર નથી થતા આપણાથી. આપણે એને ભેગા નથી રાખતા. કામ જરૂર પડે, ધંધા નથી હાલતા, છોરાઓને આમ થયું, છેડો ચોંટી દેજો. એ જ કામ માટે ગુરુને વાપર્યા આપણે. આત્માનું કલ્યાણ કરાવવા આયા. આ જાગી જઈ બધા, રોજ જાગી રહે, રોજ સવાર થાય, પણ સાચી સવાર ગુરુને વચન દો કે તમારા શબ્દો પકડીશ. આપણે એના શરીરને આરતી તિલક ચંદન કરીને સમય બગાડી રહ્યા, એના શબ્દો પકડો. ગુરુ આપણે ચાંદલો કરવા હમેથી આપણા ઘરે આવશે એવી પાત્રતા કરો. પાત્ર ભરેલું હોય એમાં શું દે? ખાલી પાત્રમાં દેવાય? આપણે તો ભરેલા જ રહી, નહીં ભરેલા કચરાથી. તું તારી નિંદા ખૂબ કરી નાખી, ખૂબ કરી નાખી, પણ એ છોડ્યા પછી જે આનંદ એની શબ્દો હોય નથી એના માટે. ગુરુદેવે ખૂબ આનંદ કરાવી દીધો આજ આવી. બસ આ Gurudev તમારા શબ્દો, તમારા આશીર્વાદ માત્ર આ પૂતળું છે. બસ ઘણી ભૂલું કરી જીવનમાં, પણ હવે તમે સાથે છો ને, પેલા રાખવા પડતા હતા તો કે તારી અંદર તારા ઘટમાં બેઠો છું, જો દીકરી જોતા ખરી. બસ જોઈ લીધા ને હવે એ ચિંતા કરે, આપણે શું ચિંતા કરવાની? તમે મારા, હું તમારી, મારી જીવન દોરી Gurudev તમારી હાથમાં, તો પછી ચિંતા થાય? બસ ઈ કેમ હાલ્યા જઈ, હાલો ગાંડાની વણઝાર ની Gurudev, ગાંડા બનવું પડે. કેટલા કીધું ગાંડી થઈ ગઈ ને તઈ એમ થયું કે હવે મણ થી, હે કેટલા કીધું ગાંડી થઈ ગઈ, ગાંડી થઈ ગઈ, હાવને તો રાખતી નથી ને સત્સંગ કરે. હે મારા બાપને ખબર હે. હે બસ ગુરુનો લાભ લઈ આગળ વધી આપણે વાલુડા. એકતા બધાના અંદર, પ્રેમ, ભાવ, દયા, કરુણા બધું જ છે, પણ સાથે કચરો છે ને એ આજ લેવા આયા. Gurudev કેરા આપી દે ને, મારા રંગે તું રંગાઈ જા. બસ એ રંગ આપણા ઉપર ચડાવવા આયા, લઈ લઈ આપણે એ બધો કચરો એને આપી દે. કચરો તારો મને આપ, લખ્યું હોય ને કચરો મને આપો, મને આપો, તોય આપણે બારે જ ફેંકી, અંદર ના નાખી, ડસ્ટબિનમાં ના નાખી, રોડ ઉપર નાખતા જાય. એ લખ્યું હોય તોય નથી દેતા. આ તો આને આપણે કેમ દઈ શકીએ? એ તો એટલા તો બાપ બને આપણો કચરો લેવા. દઈ દો બધા કચરો આજ લેવાય, દઈ દો. લો Gurudev, આજથી તમને સમર્પિત થઈ ગઈ. સમર્પિત થાવ તો એ આપે. આપણે માંગવું હોય ના પડે, માંગ્યા વગર ભરી દે આપણી જોડી. બસ હવે શું કહું, સમય 5-7 મિનિટનો આપ્યો તો ધન્યવાદ તમારો ખૂબ ખૂબ.